થરાદના રબારી સમાજ શૈક્ષણિક સંકુલ ખાતે રબારી સમાજના ધર્મગુરુ મહંત કનીરામ બાપુ તથા ગોવાભાઈ રબારીના જન્મદિન નિમિત્તે એક સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગોવાભાઈ રબારીનો એકોતેરમો જન્મદિવસ નિમિત્તે એકોતેર બોટલ બ્લડ એકઠી કરી બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સમાજના અગ્રણીઓ અને સેવાભાવી લોકોએ સહભાગી બન્યા હતા. તમામ બ્લડ બોટલ નિધિ બ્લડ બેંક થરાદમાં જમા કરાવી હતી. આ સેવાકીય પ્રવૃત્તિમાં હેમજીભાઈ ચૌધરી, અધ્યક્ષ કાર્યાલય ઇન્ચાર્જ તથા રાજપૂત સમાજના અગ્રણીઓ ડીડી રાજપૂત, પથુસિંહ રાજપૂત, ઠાકરસિંહભાઈ રબારી અને મેવાભાઈ ખટાણા, નાગજીભાઈ ઉમેદપુરા, વશરામભાઈ મલુપુર, મેવાભાઈ મલુપુર, વાસુભાઈ બુકણા, હરચંદજી ઠાકોર જેવા મહાનુભાવો સહિત રબારી સમાજના યુવાનો દ્વારા કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના માધ્યમથી સમાજમાં એકતા, સેવા ભાવના અને માનવીયતા વહેતી રહે એ હેતુ રહેલો છે. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં ઠાકરશીભાઈ રબારી મકડાલા સહિતના આગેવાનો અને યુવકોએ ભારે જહેમત ઉઠાવી હતી.
આજે વાવ થરાદ સુઈગામ રબારી સમાજના શૈક્ષણિક સંકુલ ખાતે એક જૂનના રોજ સંત શ્રી કનીરામ બાપુ અને રબારી સમાજના આગેવાન એવા માનનીય શ્રી ગોવાભાઈ રબારી સાહેબના જન્મદિવસ નિમિત્તે સમગ્ર પંથકના રબારી સમાજ તેમજ અન્ય સમાજના પણ યુવાનો દ્વારા બ્લડ બેંકનો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જન્મદિવસની ઉજવણી આનાથી સારી કોઈ ના હોઈ શકે. ખરેખર હું દરેક સમાજના અને ખાસ કરીને રબારી સમાજના યુવાનો જેમણે પણ આ આયોજન કર્યું છે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આજે એક છ બે હજાર પચીસના રોજ અમારા રબારી સમાજના ધર્મગુરુ મહામંડલેશ્વર શ્રી શ્રી એક હજાર આઠ પૂજ્યપાદ કનીરામ બાપુ અને અમારા સમાજનું ગૌરવ, ગુજરાતની પણ રાજસ્થાનનો રબારી માનતો હોય કે ગોવાભાઈ આવે એ રાહ જોતો એવા આદરણીય ગોવાભાઈ દેસાઈ સાહેબનો જન્મદિવસ હોય, થરાદ શૈક્ષણિક સંકુલ ખાતે રબારી સમાજના યુવાનો અને અન્ય સમાજના યુવાનો ખૂબ હૃદયના ભાવથી બ્લડ ડોનેશન કેમ્પ કરી અને આની ઉજવણી કરવા જઈ રહ્યા છે. ગોવાભાઈ સાહેબનો બ્લડ ડોનેશન કેમ્પ આ પાંચમો કેમ્પ છે. સતત પાંચ વર્ષથી અમે બધા યુવાનોના સહયોગથી કરતા આવ્યા છીએ અને બધાએ સ્વૈચ્છિક રક્તદાન કરી અને સાહેબનો અને પૂજ્ય બાપુનો બ્લડ કેમ્પ આજે ઉજવ્યો છે. એ બદલ તમામ યુવાનોનો હું આભાર માનું છું.